નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. નવસારીની નારણલાલા કોલેજ ખાતે આજે કેમ્પસની અંદર વિદ્યાર્થીઓમાં નાર્કોટિક્સને લઈને જાગૃતિ આવે તે માટે ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને અત્યારે હાલમાં જે રીતે ગુજરાતમાંથી નાર્કોટિક્સ લગતા કેસો બની રહ્યા છે, એટલે કે જે મુદ્દા માલ પોલીસ જપ્ત કરી રહી છે, તેને લઈને વિદ્યાર્થીઓમાં જાગૃતિ આવે અને વિદ્યાર્થીઓ કોઈ આવા નશામાં ન ફસાય અને તે માટે, અને જો કોઈ ફસાય હોય તો તેને કેવી રીતે બહાર કાઢવો તેને લઈને એક ખાસ સેમિનારનું આયોજન નારણલાલા કોલેજ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં નવસારી જિલ્લાના પોલીસ વડા સુશીલકુમાર અગ્રવાલ તેમજ એસઓજીના પીઆઈ એવા NM Ahir ખાસ ઉપસ્થિત રહ્યા. તેની સાથે કેમ્પસ ડાયરેક્ટર અને કેમ્પસના પ્રાધ્યાપકો સહિત વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વિદ્યાર્થીઓને નાર્કોટિક્સ અંગે વિસ્તૃત માહિતી જિલ્લા પોલીસ વડા સુશીલકુમાર અગ્રવાલ દ્વારા આપવામાં આવી હતી અને તેઓએ ખાસ કરીને વિદ્યાર્થીઓને આવા નશાથી દૂર રહેવા અને નશાના કરવાથી કેવા ગેરફાયદાઓ થઈ શકે છે, કેવા પ્રકારનું જીવન તમારું થઈ શકે છે એ અંગે વિસ્તૃત માહિતી વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી અને સમજણ પણ આપવામાં આવી હતી. સાથે સાથે આ પ્રકારના કોઈ મિત્ર હોય તમારા ગ્રુપમાં તો તેને પણ નશો ન કરવા માટે કેવી રીતે સમજાવવા તે અંગે પણ ખાસ વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી. ત્યારે આ અંગે નારણલાલા કોલેજના કેમ્પસ ડાયરેક્ટર શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
હું ડૉક્ટર બિપિન નાયક, નારણલાલા કોલેજ કેમ્પસનો ડાયરેક્ટર છું. આજે અમારી કોલેજમાં જેસીઆઈ સાથે મળીને અમે વિદ્યાર્થીઓ માટે નાર્કોટિક અવેરનેસનો એક પ્રોગ્રામ કર્યો હતો, જેમાં નવસારી જિલ્લાના એસપી શ્રી સુશીલભાઈ અગ્રવાલ હાજર રહ્યા હતા અને તેમણે વિદ્યાર્થીઓને ખૂબ જ એનલાઇટન કર્યા હતા કે નાર્કોટિકને કારણે શું શું પ્રશ્નો આવી શકે છે, વ્યક્તિગત રીતે આવી શકે છે, કૌટુંબિક, સામાજિક અને દેશને માટે કેવા કેવા પ્રશ્નો ઊભા થાય છે તેને માટે સમજ આપી હતી. એ પ્રશ્નોથી બચવા માટે શું શું કરવું જોઈએ અને દરેક વ્યક્તિએ એવા કોઈ પણ કેસ કે એવા સિમ્ટમ્સ દેખાય કોઈના આના કુટુંબમાં કે આજુબાજુ હોય તો તેને માટે બહુ એકદમ ટ્રાન્સપરન્ટ રહીને એની સાથે વ્યવહાર કરવો જોઈએ અને એને જણાવવું જોઈએ કે આમાંથી તને વ્યક્તિને કેટલું નુકસાન થઈ શકે છે. અમને આજે ગર્વ છે કે આજે બહુ સરસ પ્રોગ્રામ અમે અમારા વિદ્યાર્થીઓને આવી અવેરનેસ માટે કરાવી શક્યા. ભવિષ્યમાં પણ અમે આવા પ્રયત્ન કરતા રહીશું કે જેથી અમારું નારણલાલા કેમ્પસનો જ જે મોટો છે એમ્પાવરિંગ યુથ. એ એમ્પાવરિંગ કરવા માટે મુખ્ય વસ્તુ છે અવેરનેસ કેળવવાની. અવેરનેસ આવે તો જ વ્યક્તિને સમજ આવે અને સમજ આવે તો જ એના પ્રશ્નોનો ઉકેલ તેને મળી શકે અને એને સાચી દિશા મળી શકે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
આ કાર્યક્રમનું આયોજન જેસીઆઈ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે જેસીઆઈના પ્રમુખ કામિનીબેન શુક્લ આ અંગે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
નમસ્કાર, મારું નામ JC Kamini Shukla. I am the president of JCI Navsari 2024. આજે નારણલાલ કોલેજમાં આપણે બધી જ જુદી જુદી સ્ટ્રીમના બાળકો જે છે કોલેજના, તેમના માટે આપણે નાર્કોટિક અવેરનેસ પ્રોજેક્ટ અને પ્રોગ્રામ અને તેની સાથે સાથે આપણે જે આજથી 1 જુલાઈથી જે ત્રણ નવા કાયદા અમલમાં આવ્યા છે તેની એક ટ્રેનિંગ રાખી હતી અને તેના માટે સ્પેશિયલ આપણે આજે એસપી સરને ઇન્વાઇટ કર્યા હતા.
તો નારણલાલાના અધ્યાપક પણ આ પ્રસંગે ઉપસ્થિત હતા, તો તેમણે પણ નાર્કોટિક્સ અંગે અમારી સાથે વાતચીત કરી હતી. શું કહે છે તેઓ, આવો સાંભળીએ.
I am Doctor Ketna Chapaneri from Naranlala Law College. આજના દિવસે કે જ્યારે આપણા 1 જુલાઈ 2024ના દિવસે જ્યારે આખા ઇન્ડિયામાં કાયદાનું, નવા જે ક્રિમિનલ લો કાયદાનું ઇમ્પ્લિમેન્ટેશન થઈ રહ્યું છે, ત્યારે આજના દિવસે આપણે આપના નવસારી ડિસ્ટ્રિક્ટના સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ કે જે સુશીલ અગ્રવાલ સર છે, એમની હાજરીમાં અને મુનશી સાહેબ કે જે ડીવાયએસપી રહી ચૂક્યા છે, એમની હાજરીમાં આજે આપણે આ પ્રોગ્રામનું આયોજન કર્યું. અને જેસીઆઈ થકી કે જે લોકોના સઘન પ્રયત્નોથી આજે આપણે ત્યાં નાર્કોટિક અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે કે જેનાથી વિદ્યાર્થીઓ કે આ ડ્રગ્સના રવાડે ન ચરે એના માટેના એક અવેરનેસ પ્રોગ્રામ આપણે કર્યો છે. અને બીજું કે કાયદાનું ઇમ્પ્લિમેન્ટેશન 1 જુલાઈ 2024થી થઈ રહ્યું છે, એનું અવેરનેસ દરેક લો કોલેજોમાં થવું બહુ જ જરૂરી છે. અને પ્લસ બાર કાઉન્સિલ, યુજીસી અને યુનિવર્સિટીના નોર્મ્સ પ્રમાણે આજથી આપણે ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે, એનું સેલિબ્રેશન પણ કરવાનું હતું. એટલે આજે બંને પ્રોગ્રામો અમે સફળતાપૂર્વક પાર પાડ્યો છે. એના માટે હું આ જેસીઆઈ ટીમનું અને દરેક વ્યક્તિ કે જેની સાથે અટેચ છે, તેનો હું આભાર વ્યક્ત કરું છું.
navsari જેસીઆઈ દ્વારા નારણલાલા કોલેજ ખાતે આ એક અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો અને જેને લઈને નારણલાલા કોલેજમાં આ એક સેમિનાર યોજાયો હતો અને જેમાં નાર્કોટિક્સ અંગે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ માટે ખાસ કરીને કેમ્પસ ડાયરેક્ટર અને તેઓ દ્વારા જેસીઆઈનો આભાર માનવામાં આવ્યો હતો. તેમજ જિલ્લા પોલીસ વડાએ પણ આ વિદ્યાર્થીઓને વિસ્તૃત સમજણ આપી અને આ અંગે કોઈપણ મદદની જરૂર હોય તો પોલીસ તમારી સાથે છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.